જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રીનાથજી પાટોત્સવ વિશે શ્રવણ કરીશું. આ દિવસનું મહત્ત્વ શું છે, પાટોત્સવ કયા દિવસે છે તથા કથા વિશે શ્રવણ કરીશું. nathdwara એટલે પ્રભુને મળવાનું દ્વાર. વૈષ્ણવોના વહાલા શ્રીજી બાવાનો પાટોત્સવ મહાવદી સાતમે આવે છે. પાટોત્સવ એટલે જે દિવસે પ્રભુ પોતાના નવા મંદિરમાં એટલે કે સિંહાસન ઉપર બિરાજમાન થયા તે પવિત્ર દિવસ. શ્રીજી બાવા nathdwaraના મંદિરમાં સંવત 1728ના મહાવદી સાતમને દિવસે બિરાજ્યા હતા. nathdwara એટલે નાથને મળવાનું દ્વાર. શ્રીમદ ભાગવતના સ્વરૂપે અને શ્રીનાથજીના સ્વરૂપને એકાત્મા રૂપે ગણવામાં આવ્યું છે. શ્રીનાથજી પ્રથમ શ્રીગિરી ગોવર્ધન પર બિરાજ્યા, એ પછી ત્યાંથી આપ મેવાડમાં પધાર્યા. ત્યાં સુધી જે સ્થળે પ્રભુ પધાર્યા તે બધા સ્થાન શ્રી ગોવર્ધનનાથજી શ્રીનાથજીની ચોકી તરીકે પ્રસિદ્ધ છે. શ્રીનાથજીને શ્રી ગિરિરાજથી મેવાડમાં પધારતા આ 12 ચરણ ચોકીઓમાં 29 માસ અને 7 દિવસ થયા હતા. શ્રીનાથજી એટલે પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ સ્વરૂપ, પુષ્ટિ સંપ્રદાયના પ્રધાન ઠાકોરજી. nathdwara પહેલાં શ્રીનાથજી વ્રજમાં શ્રી ગિરિરાજ પર્વત ઉપર બિરાજતા હતા. શ્રીનાથજીએ એક વૈષ્ણવ ભક્ત અજબ કુંવરબાઈને વચન આપ્યું હતું કે તેઓ તેના ગામ મેવાડમાં પધારશે, એટલે વ્રજમાં 174 વર્ષ બિરાજ્યા. પછી શ્રીનાથજી આજના nathdwaraમાં પધાર્યા. શ્રીનાથજીના મંદિર ઉપર નળિયાનું છાપરું છે. આ છાપરાવાળી કોટડી જ અજબ કુંવરબાઈનું મૂળ નિવાસસ્થાન છે. અહીં શ્રીનાથજી ચોપાટ ખેલવા પધારતા હતા. આ છાપરા ઉપર 2 કલશ છે. કલશ ઉપર સુદર્શન ચક્ર છે. સુદર્શન ચક્ર ઉપર 7 જુદા જુદા રંગની ધ્વજાઓ લહેરાય છે. શ્રીનાથ દ્વારથી 2 કિલોમીટર દૂર મંદિરની ગૌશાળા છે. આ ગૌશાળામાં હજારો ગાયો છે. પુરુષોત્તમ શ્રીનાથજીનો પાટોત્સવ મહાવદ સાતમ 20 ફેબ્રુઆરી 2025 અને ગુરુવારના રોજ દેશ વિદેશમાં ધામધૂમથી ઉજવાશે. nathdwaraમાં બિરાજતા શ્રીનાથજીના દર્શન કરવા મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉમટી પડે છે. આજના દિવસે એટલે કે જે દિવસે શ્રીનાથજીનો પાટોત્સવ હોય તે દિવસે શ્રીજી પ્રભુ વ્રજમાંથી પધારવા ઉપરાંત વર્તમાન શ્રીજી મંદિરની બહાર ચોકમાં સ્થિત ખર્ચ ભંડારમાં વિરાજતા હતા.
થોડા વર્ષો પૂર્વે મંદિરનું નિર્માણ પૂરું થયા બાદ ડોલોત્સવના આગળના દિવસ દ્વિતીયા પાટના દિવસે વર્તમાન પાટ પર બિરાજ્યા હતા. ખર્ચ ભંડારમાં જે સ્થાન પર પ્રભુ બિરાજ્યા હતા, હાલ ત્યાં શ્રીજીની છબી છે. અહીંની સેવા દરરોજ શ્રીજીના ભીતરિયા કરે છે. આજે ખર્ચ ભંડારમાં બિરાજતા શ્રીજીની છબીને આજે સેંકડો લીટર કેસર તથા મેવાયુક્ત દૂધનો ભોગ આરોગાવવામાં આવે છે, જે શયન બાદ તમામ વૈષ્ણવો તથા નગરવાસીઓને વિતરણ કરવામાં આવે છે. શ્રીનાથજી પાટોત્સવના દિવસે અહીં ઉત્સવપૂર્ણ માહોલ જોવા મળે છે. ઢોલ, નગારા અને શંખનાદ પણ થાય છે. રસિયા ગવાય છે અને અબીલ ગુલાલની છોડો પણ ઉડે છે. સમગ્ર વાતાવરણમાં આનંદ ઉલ્લાસ છવાઈ જાય છે. ભગવાન શંકરજી માતા પાર્વતીજીને શ્રી ગોપાલ સહસ્ત્ર નામ સંભળાવી રહ્યા છે, જેમાં તેમણે ગોપાલજીનું નામ નિત્યોત્સવ કહ્યું. નિત્યોત્સવો નિત્ય સૌખ્યો નિત્ય શ્રી નિત્ય મંગલ. આ જ ઉત્સવપ્રિય પ્રભુ શ્રીનાથજી નાથદ્વારમાં સાક્ષાત વિરાજમાન થઈ ભક્તોને દર્શન આપે છે. એવું માનવામાં આવે છે કે કેટલાક દોષોથી ભરેલા જીવોને ભૂમિ પર ફરીથી જન્મ લેવો પડ્યો હતો, ત્યારે આ દોષોથી ભરેલા દેવી જીવોના ઉદ્ધાર માટે શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય ચંપારણ્યમાં અને શ્રીનાથજીનું પ્રાગટ્ય ગોવર્ધન પર્વત ઉપર થયું. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ ડાકોરમાં શ્રી રણછોડરાય, દ્વારિકામાં દ્વારકાનાથ સ્વરૂપે ઓળખાય છે અને તેમની ભાવપૂર્વક ભક્તિ થાય છે, એવી જ રીતે પુષ્ટિ માર્ગમાં શ્રીનાથજીનું દિવ્ય સ્વરૂપ ઈષ્ટદેવ તરીકે પૂજાય છે. શ્રીનાથજીના મહાત્મ્ય અંગે શ્રી નારદજી રાજા બહુલાશ્વને કહે છે કે હે નૃપ, ગિરિરાજની ગુફાના મધ્ય ભાગમાં જ શ્રીહરિનું સ્વતઃ સિદ્ધ સ્વરૂપ પ્રકટ થશે. ભગવાન ભારતના ચારેય ખૂણામાં ક્રમશઃ જગન્નાથજી, શ્રી રંગનાથજી, શ્રી દ્વારિકાનાથજી, શ્રી બદ્રીનાથજી તરીકે પ્રસિદ્ધ છે. હે નરેશ્વર, ભારતના મધ્ય ભાગમાં પણ તેઓ ગોવર્ધનનાથ તરીકે બિરાજમાન છે. તેઓનું દર્શન કરવાથી નર નારાયણ બનવાનું સામર્થ્ય ધરાવે છે. જે વિદ્વાન પુરુષ આ ભૂતલ પર ચારેય નાથોની યાત્રા કરી દેવદમન શ્રી ગોવર્ધનનાથજી એટલે કે શ્રીનાથજીના દર્શન નથી કરતો, તેને યાત્રાનું ફળ મળતું નથી.
જે શ્રદ્ધાળુ દેવદમન શ્રીનાથજીનું દર્શન કરી લે છે તેને પૃથ્વી પર ચારેય નાથોની યાત્રાનું ફળ મળી જાય છે. ચતુર્ણા ભુવિ નાથાનામ કૃત્વા યાત્રાં નરઃ સુધીઃ ન પશ્યેદ્દેવદમનમ સ ન યાત્રા ફલમ લભેત. શ્રીનાથમ દેવદમનમ પશ્યેદ્ગોવર્ધને ગિરૌ. ચતુર્ણામ ભુવિ નાથાનામ યાત્રાયાઃ ફલમાપ્નુયાત. આમ સંપૂર્ણ ભારત જ નહીં, વિદેશોમાંથી પણ ભક્તો શ્રીનાથજીના દર્શન કરવા માટે આવે છે. એટલું જ નહીં, અહીં યોજાતા વિવિધ ઉત્સવોમાં પણ ખૂબ જ ભક્તિપૂર્વક ભાગ લે છે. શ્રીનાથજીના શ્રીનાથજી દેવદમન, ઇન્દ્રદમન અને નાગદમન એવા પણ નામ છે, પરંતુ વૈષ્ણવો તેમને લાડથી શ્રીજી બાવા અથવા શ્રીનાથજી કહે છે. શ્રીમદ ભાગવત શ્રીજી બાવાનું વામય સ્વરૂપ છે. તેના 12 સ્કંદ શ્રીજી બાવાના 12 અંગ છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ડાબા હાથની ટચલી આંગળી વડે ગોવર્ધન પર્વતને ઉંચકીને સતત 7 દિવસ સુધી ધારણ કરીને દેવરાજ ઇન્દ્રનું ઘમંડ ઉતારી દીધું હતું. તેમની આવી લીલાને કારણે તેઓ આખા જગતમાં ગોવર્ધનધારી તરીકે પ્રસિદ્ધ થયા. તેઓએ ઇન્દ્રનું ઘમંડ ઉતારવા માટે ઇન્દ્રદમન, કાલિયા નાગ માટે નાગદમન, બ્રહ્મ, વરુણ, યમરાજ, કામદેવ વગેરેનું અભિમાન ઉતારવા માટે દેવદમન તરીકે પ્રખ્યાત થયા હતા. કળિયુગમાં જીવોના ઉદ્ધાર માટે તેઓ ગિરિરાજ ગોવર્ધન પર પ્રકટ થઈ શ્રીનાથજીના નામે જગ પ્રસિદ્ધ થયા. શ્રીનાથજીનું સ્વરૂપ નિહાળતા જ હૃદય ગદગદિત થાય છે. બીજી રીતે કહીએ તો શ્રીનાથજીનું સ્વરૂપ એટલું મનમોહક છે કે તેમના મુખારવિંદને જોતા જ પુષ્ટિજીવો મોહિત થઈ જાય છે. nathdwaraમાં પીછવાઈ અને પુષ્ટિ કીર્તનનું અનેરું મહત્વ છે. ગોવર્ધન ગિરી પર્વત ઉપર વ્રજવાસીઓને શ્રી ગોવર્ધનરણની વામભુજાના દર્શન થયા. શ્રી મહાપ્રભુજીના મતે શ્રીમદ ભાગવત સ્વરૂપને શ્રીનાથજીના એકાત્મ સ્વરૂપે માનવામાં આવે છે. શ્રીનાથજીનું સ્વરૂપ સ્વયં પ્રકાશિત છે. તેમનું સ્વરૂપ ગોવર્ધનને ધારણ કર્યા તે સમયનું છે. તેમના સ્વરૂપ અંગે એવું માનવામાં આવે છે કે તેમના ડાબા હાથ વડે ભક્તોને પોતાના શરણમાં લીધા છે. જમણા હાથની મુઠ્ઠી આપણને પ્રતીતિ કરાવે છે કે આપણા બધાનું મન ભગવાનની મુઠ્ઠીમાં હોય, આપણે તેમનામાં ઓતપ્રોત થઈ ગયા છીએ. સંસારમાં જ રચ્યા પચ્યા રહેનારાઓને અંગૂઠો દેખાડી કહે છે કે હું તમારા માટે નથી. જે શરણે આવશે તે જ નિકુંજમાં પ્રવેશી શકશે. જમણી બાજુ કમર પર રાખેલા હાથ પ્રતીતિ કરાવે છે કે વાસનામાંથી જીવોને છોડાવનાર પણ હું જ છું. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે શ્રીનાથજીના પાટોત્સવનું મહત્ત્વ શું છે અને પાટોત્સવ કયા દિવસે છે તેના વિશે શ્રવણ કર્યું. તેમણે કયા દેવતાઓના ઘમંડ તોડવા માટે કયું સ્વરૂપ ધારણ કર્યું હતું તેના વિશે પણ શ્રવણ કર્યું. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. કોમેન્ટમાં જય શ્રીનાથજી ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રીનાથજી ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.